તમે જોયું આગળ કહાનીમાં એક છોકરો જે મરવા જઈ રહ્યો છે અને બીજો છોકરો જે એક છોકરીને પ્રેમ કરે છે, પરંતુ એ છોકરી હવે શું કરે છે એની સાથે? આ બધા સવાલોનો જવાબ ચાલો નિહાળીએ આ ભાગમાં.
સારું ચાલ, આમ પણ તું બોલવામાં તો કઈ મને પૂગવા નહીં દે, એટલા માટે મારે બેસવું નકામું છે. ચાલ અંદર મળી લે ની. તન્મય, તારી ફ્રેન્ડ આવી છે.
તન્મય, તન્મય,
અરે માહી, તું અત્યારે અહીંયા? બેસ બેસ.
ઓ હું છે ને અહીંયા બેસવા નથી આવી કે તારી સાથે વાત કરવા નથી આવી, પણ તને કહેવા આવી છું કે કાલે સાંજ સુધીમાં છે ને મને બે લાખ રૂપિયા જોઈએ.
તો
કેટલા? બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા? Not possible.
Vote ever, એ બધું મારે નથી જોવાનું. તારે જ્યાંથી પૈસા લાવવા હોય ને ત્યાંથી પૈસા લઈને આવ. એક કામ કર ને, જા, તારી પેલી ફ્રેન્ડ છે ને બહુ અમીર બાપની દીકરી, એને કે એ તને પૈસા આપશે. અને જો તે મને પૈસા નથી આપ્યા ને તો જો બેટા, તારી જિંદગીને છે ને એવી ગોટાળે ચડાવીશ ને કે તે ક્યારે વિચાર્યું નહીં હોય.
તું શું વાત કરે છે, તને એનું ભાન છે? તું આટલી લાલચી હોત ને કે મને નહોતી ખબર. આ પૈસા પેલા કે આપણો પ્રેમ?
<laughs> પ્રેમ? કયા પ્રેમની વાત કરે છે તું? પ્રેમ my foot. આ તારા જેવા તો કેટલા આવ્યા અને લૂંટાઈને ગયા. તું કઈ ખેતરની મૂળી છે? હા,
માહી, તું યાદ રાખજે, આ બધું છે ને ઠીક નથી થઈ રહ્યું. તું મારી સાથે જે કરી રહી છે ને એ બધું બરોબર નથી. પૈસા નથી મારી પાસે, ઓકે?
પૈસા તો છે ને તારે.
પૈસા? બેટા, કયા પૈસાની વાત ચાલે?
ચૂપ રે. તારે એટલો બધો ઇન્ટરેસ્ટ લેવાની જરૂર નથી ડોશી.
એ માહી, આ છે ને મારી માં છે, અને મારી માં સાથે મર્યાદામાં વાત કરવાની, એક લિમિટમાં વાત કરવાની, નહીંતર હું ભૂલી જઈશ કે મેં તને પ્રેમ કર્યો છે.
તારી સાથે તો પછી વાત કરીશ. અને તું તારા દીકરાને સમજાવી દેજે કે હું જેમ કહું છું ને એમ કર્યા કર, બાકી ન થવાની થશે, જોયા જેવી થશે.
આ શું જોયા જેવી થશે? તું ધમકી કોને આપે છે?
તને આપું છું.
માહી,
શું માહી? હા, એકદમ નીચા અવાજે, સમજી ગયો? મારી સાથે છે ને ઊંચા અવાજે વાત નહીં કરવાની. અને તું બહુ રાડો નાખે છે ને, તો સાંભળ, તારા દીકરાએ મને પૈસા ના આપ્યા ને તો પોલીસ સ્ટેશને જઈ અને કમ્પ્લેન કરીશ કે તારા દીકરાએ મારી સાથે લગ્ન ન કર્યા અને એની જગ્યાએ ન કરવાનું કર્યું છે. અને આફ્ટર ઓલ હું તો એક લેડીઝ છું ને, એક સ્ત્રી છું, એટલે બધા મારી વાત પહેલા માનશે, સમજી ગઈ?
મમ્મી, આ આ આ કંઈક કરશે તો મને બદનામ કરી નાખશે.
બેટા, તું ચિંતા ન કરીશ, આપણી સાથે કઈ ખોટું નહીં થાય, કારણ કે આપણે કોઈ સાથે ખોટું કર્યું જ નથી ને. તો ભગવાન પર ભરોસો રાખ, બધું ઠીક થઈ જશે. હું છું ને તારી સાથે. બેટા, હા, તન્મયને સવારથી ને ફોન કર્યા અત્યાર સુધી ફોન જ નથી ઉપાડતો, ખબર નહીં ક્યાં ગયો હશે.
અરે આંટી, તમે ટેન્શન ના લો, હું ફોન કરી જોઉં છું, હું ટ્રાય કરું.
કર ને બેટા, નથી ઉપાડતો એ તો ટેન્શન છે મને. ખાલી તમે ઓફિસે બંને સાથે હતા ને,
હા, અમે સાથે જ હતા, ઘરે પણ સાથે આવ્યા હતા.
તો કઈ વાત થઈ તારી સાથે?
ના, કઈ જ વાત નહીં થઈ. નહીં તો તો એ મને અગાઉ કે કઈ હોય ને.
ખબર નહીં.
ટેન્શન ના લો આંટી, એવું લાગે તો હું જાઉં છું, ટ્રાય કરું, કઈ કોન્ટેક્ટ થાય તો હું તમને વાત કરાવું.
સારું બેટા.
હું ને ઇન્ફોર્મ કરું.
તન્મય, ફોન ઉપાડ બેટા. તન્મય, ફોન ઉપાડ બેટા. અરે શમશેઠ, તમે આવો આવો, બેસો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ બેટા. બે આમ તમે અમારા ઘરે? મને તો વિશ્વાસ નથી આવતો કે તમે આટલા મોટા માણસ હોવા છતાં અમારા નાના માણસોની ઘરે આવ્યા.
અરે આંટી, એવું કેમ બોલો છો? નાના મોટા માણસો જેવું કંઈ હોતું જ નથી. અને મને તો ઘણા સમયથી એવું હતું કે તમને મળવા આવું, પણ મારી પાસે ટાઈમ જ નહોતો. આંટી, તમારી રસોઈ બહુ જ સ્વાદિષ્ટ હતી. હું ને તન્મય રોજ સાથે ઓફિસમાં જમતા.
સારું કહેવાય ને બેટા. આમ પણ તન્મય રોજ તમારા વખાણ કરે છે. અને તે સાચું કહું ને તો તમે મારા દીકરાને કાયમ માટે આ નોકરીમાં રાખજો. અને જો મારા દીકરાથી કંઈ પણ ભૂલ થઈ જાય ને, એને ઠપકો આપજો. હું કોઈ દિવસ તમને ફરિયાદ નહીં કરું.
અરે બેન, તમે આ કેવી વાત કરો છો? તમારો તન્મય સાવ સીધો છોકરો, ખોટું કરીને પૈસા કમાવાની ઘણી તક મળે, પણ એને આવું નથી કર્યું. અને હા, હું તમારી પાસે એક ખાસ વાત કરવા માટે આવ્યો છું.
બોલો,
તમારા તન્મયને હું મારા ઘરનો જમાઈ બનાવવા માંગુ છું અને મારી લાડકીને તેમની સાથે લગ્ન કરવા.
શું વાત કરો છો શેઠ તમે?
તો બહુ મોટી વાત કરી દીધી. અમે એટલા નાના માણસો ને તમે એટલા મોટા માણસો, ને તમારી દીકરીને તમે મારા ઘરની વહુ બનાવવા માંગો છો? આ વાત કઈ ગળે નથી ઉતરતી.
બેન, તમે કંઈક મૂંઝવણમાં લાગો છો અને અહીંયા તન્મય પણ નથી દેખાતો.
હા. હા શેઠ, હું તમને વાત જણાવું. કંઈક એને પોલીસ તો નહીં પકડી ગઈ હોય ને?
અરે બેન, તમે ચિંતા નહીં કરો, હું કંઈક કરું છું.
હા પપ્પા, હું બી ઓફિસમાં કોલ કરું છું.
ઓકે બેન.
હલો,
તો
હાજી સાહેબ, બોલો બોલો.
હા, એની પરિવારની વચ્ચે કીધું હતું ને, એ આજ તન્મય લાગે છે.
હા, ઓકે ઓકે, ચિંતા ના કરો, છોકરો ઘરે આવી.
અરે બેન, તમે ચિંતા નહીં કરો, આપણો તન્મય ઘરે આવી જશે.
શેઠ, હવે તો ખબર નહીં શું થશે, મને બહુ ચિંતા થાય છે. સવારની વાત છે.
આંટી, તમે રડો નહીં, તન્મય મળી જશે. હું ને પપ્પા શોધીશું ને એમને. પપ્પા, કંઈક તો કરવું જ પડશે. તન્મય સાવ ભોળો છે, એને કઈ આડાઅવળું પગલું ભરી લીધું તો? આંટી, તમે રડો નહીં, તન્મય મળી જશે.
હલો,
હા, બોલ સત્યા.
ક્યાં છો?
ત્યાં જ છું.
હવે ચેપ્ટર પૂરું કરવાનો સમય આવી ગયો છે. ઓકે, હું ફાઇલ આપી આવું છું, જમા કરી દઉં છું.
યા.
સારી રીતે જોઈ લેજે બધું.
Don't worry.
અને હા, બીજી વાત એ, તન્મયને કાંઈ ન થવું જોઈએ.
હમ. Don't worry, હું જોઈ લઈશ.
ઓકે, ઠીક.
ઓકે.
હા હા, મારો શું વાંક હતો? પ્રેમ પ્રેમ કર્યો એ? આવા પ્રેમ કરવા કરતા તો મરી જાવું સારું. વારે ઘડીએ ધમકી, બ્લેકમેલિંગ, સમજાતું નથી કે હવે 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 શું કરવું?
શું થયું? લાવ્યો મારા પૈસા? હમ, યસ ઓર નો?
માહી, મારી પાસે હવે પૈસા નથી. પ્લીઝ મને તું આ બ્લેકમેલ કરવાનું બંધ કરીશ?
કરીશ ને? હવે હું તને બ્લેકમેલ નહીં કરું. હાલે, તારા માટે એક ગિફ્ટ છે, ઝેરની બોટલ છે. મેં તને બે ઓપ્શન આપ્યા હતા ને, કાં તો મને બે લાખ રૂપિયા આપી દે અને કાં તો આ ઝેર પીને. તો પૈસા તો તારી પાસે છે ને, તો ચાલ ફટાફટ છે ને આ ઝેર પી જા. લુખ્ખા, બે લાખ રૂપિયાના ભેગા કરી શક્યો? હા,
પ્રેમ, સમજાઈ ગયું. આ હા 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 સાચા પ્રેમને છેલ્લે આજ આજ રસ્તો અપનાવવો પડે છે.
બસ કર. હા, ક્યારનો પ્રેમ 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 મંડાણો છે. મર, તું પણ મર. તારા ફ્રેન્ડની પાસે જા. તારો ફ્રેન્ડ હતો ને ઉર્વિશ, એ પણ આમ જ મર્યો હતો મારા લીધે. મારા લીધે જ એને ઝેર પીધું હતું. અને હવે હવે તું પણ સેમ એ જ કરીશ.
એટલે રૂહિસને તે
thank you. મારા કારણે જ એને સુસાઇડ કર્યું હતું અને તું પણ મારા કારણે સુસાઇડ કર. ચાલ ફટાફટ, મારી પાસે છે ને એવો ફાલતુનો સમય નથી. ચાલ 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 ફટાફટ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું કે આ બધું કઈ રીતે ચાલે છે?
સમજાઈ ગયું ને? હા, ચાલ, આ ભગવાન યાદ કરી રહ્યા છે તને. પી જા, નહીં તો પછી એમ પણ હું તારા ફોટોઝ વાયરલ કરીશ તો એમાંય તારે મરવું જ પડશે ને. <laughs>
મમ્મી, હવે હવે હું તારી સાથે નહીં રહી શકું.
પત્યું?
બહુ બધાને તને ઝેર પીવડાવવાનો શોખ છે નહીં? હા, આ છોકરાઓની જિંદગી બરબાદ કરીને તને બહુ મજા આવે છે. હા,
છોડ મારો કોલર. હા, કોણ છે તું? હા, અને આ મારી પર્સનલ મેટર છે, શું કામ વચ્ચે બોલે છે? ઓળખતી નથી તું મને કે હું કોણ છું?
પર્સનલ મેટર, આ બીજા કોઈની પણ પર્સનલ મેટર છે. અને હું કોણ છું એમ? C B I, C B I officer. હા, બધા છોકરાઓની પથારી ફેરવવાનો બહુ શોખ છે નહીં તને? હા
શું શું કર્યું છે મેં? હા, આ કઈ પ્રૂફ છે તમારી પાસે? જો તમે જે હોય તે, તમે આવી રીતે મારી સાથે વાત ના કરી શકો.
હા, તું બધું કરી શકે. આ સંસ્કાર છે તારા મા બાપના. હા,
મેડમ, હમણાં હમણાં એણે પોતાના મોઢે સ્વીકાર્યું છે કે એમણે મારા ભાઈ જેવા મિત્ર ઉર્વિશને આ જ જગ્યાએ દવા આપી હતી, કેમ કે બ્લેકમેલ કરતી હતી આ છોકરી.
બ- શું પ્રૂફ છે તારી પાસે? હા,
પ્રૂફ, તારા પ્રૂફ તો બધા અમને મળી ગયા છે અને ફાઇલ પણ તારી પહોંચી ગઈ છે પોલીસ સ્ટેશન. હવે સાસરીમાં જશો એટલે બધી ખબર પડી જશે કે તમે શું શું કારનામા કર્યા છે.
જો તમે આવું ના કરી શકો મારી સાથે. બ-
આ બધા છોકરાઓની જિંદગી બરબાદ કરવાનો તને બહુ શોખ છે ને? હા,
જુઓ મેડમ,
ક્યાં ભાગવું છે? હા, હવે તો તમારે સાસરીમાં આવવાનું છે. ચાલો તમારી સાસરીમાં.
એક મિનિટ મેડમ,
મને વિશ્વાસ હતો કે તું મને બચાવી લઈશ.
સાચી વાત છે.
લે આ બોટલ. જેલમાં હિસાબ કિતાબ કરતી વખતે ઘણો સમય હશે. તારી પાસે બે ઓપ્શન છે, જેલમાં રહેવું કે બોટલ. સમય છે, વિચારો.
ચાલો.
મેડમ, શુભ, મેં કઈ નથી કર્યું.
આવું કઈ રીતે થઈ શકે? અને અચાનક સીબીઆઈ ને ખબર પડવી, બીજા કોઈની પર્સનલ મેટર? મેડમ, તમને કેમ ખબર કે હું અહીંયા છું અને આ બધું થયું એ? અને તમે પેલી પર્સનલ મેટર એટલે બીજા કોઈની, મને કઈ
હા, પર્સનલ મેટર. એણે ઘણા છોકરાઓની સાથે જિંદગી રમત રમી છે. અમારી એક મહિનાથી એના ઉપર નજર હતી. એક મહિનાથી અમે એને ફોલો કરતા હતા અને એના જેટલા પણ કચ્ચા ચિઠ્ઠા હતા ને એ બધા અમારી પાસે હતા અને આખી ફાઇલ પોલીસ સ્ટેશનમાં મોકલાવી દીધી અત્યારે. પણ તું ચિંતા ના કર, તારો વાર પણ કોઈ વાંકો ના કરી શકે. હવે મોકલી આપી એને સાસરે.
Thank you. પણ હજી એક સવાલ પૂછી શકું?
હા, શું?
આ તમે એવું કીધું કે આ બીજાની પણ કોઈ પર્સનલ મેટર છે, શું હું એ મારી સાથે કોઈ લિંક જોઈન્ટ છે?
ઉર્વિશ, જો તારી લાઈફમાં ઉર્વિશ ના હોત ને તો તારી હાલત પણ ઉર્વિશ જેવી જ થાત.
એટલે
લે, સમજાવું હું તને, ચાલ પેલા.
હાલે, તારા માટે ગિફ્ટ છે,
હું છે?
ઝેરની બોટલ. તને કહ્યું હતું ને કે તારી પાસે બે ઓપ્શન છે, કાં તો મને પૈસા આપી દે અને કાં તો આ ઝેરની બોટલ પીને. તો
લે આ પૈસા.
આ શું, બસ એટલા જ? એટલા પૈસા મારું શું થવાનું છે? એક કામ કર, હું છે ને ફરી પાછો તને ફોન કરીશ અને આ વખતે દસ લાખ રૂપિયા, એના પછી અમાઉન્ટ ડબલ. હમ અને જો પૈસા ના મળ્યા તો બદનામ થવા માટે તૈયાર થઈ જજે. બાય.
હવે શું કરું? એકવાર માંડ માંડ પૈસા આપ્યા, હવે પાછા પૈસા માગે છે. અને જો નહીં આપું ને હવે તો આ ફોટા વાયરલ કરી નાખશે. અને પાછા આ વખતે તો દસ લાખ રૂપિયા કેવી રીતે આપીશ? પૈસા નહીં આપું એટલે બદનામ થવાનું તો નક્કી જ છે. એટલે હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. આ મારી બોટલ આપીને, બોટલ ક્યાં? બસ, હવે આ બોટલ જ મારો છેલ્લો ઓપ્શન છે. ના, નહીં, હવે વિચારવાનો સમય નથી તારી પાસે ઉર્વિશ. બસ દવા પી લે અને જિંદગી ટૂંકાવી લે, નહીતર હજી હજી ફરીવાર પૈસા ભેગા કરીશ ને એટલે પાછી ધમકી આવશે.
હા સત્યા, તન્મયને એના ઘરે પહોંચાડી દીધો છે મેં.
તન્મય બેટા આવી ગયો. ક્યાં જતો રહ્યો તો? મમ્મીને કીધા વગર નો આમ જતો રહેવાય? હું કેટલી ટેન્શનમાં હતી ખબર છે? આ તો સારું થયું શેઠ આવ્યા અને એમને મેં વાત કરી, તને ગોતવા ગયા, તું મળી ગયો. તમારી હાલત કેવી થઈ ગઈ હતી ખબર છે તને? આવી રીતના જવાતું હશે?
Sorry mummy.
તારી લાઈફમાં આટલી બધી પ્રોબ્લેમ હતી તો તારે અમને બધાને કહેવાય ને. અહીંયા અમારી બધાની શું હાલત હતી તને ખબર છે?
અને બધાને મારી હાલતનું ક્યાં ખબર છે? અને શું કહું અને કોને કહું, કેવી રીતે કહું? જાતે જ મારા પગ ઉપર કુહાડી મારી,
કેમ?
પણ કાંઈ નહીં. જે જેણે મારી સાથે ખરાબ કર્યું ને એ માહી પકડાઈ ગઈ છે અને એના બધા જ પુરાવા આ મેડમ પાસે છે.
લે બેટા, તું રોશની? અરે તું રોશની છો બેટા? મારું તો ધ્યાન જ નહોતું તારી સામે.
ઘણા દિવસે છોકરાને મળ્યા, ક્યાંથી ધ્યાન હોય?
બેટા તું ઓળખે છે ને?
ના મમ્મી,
આ તારા માસીની છોકરી, જ્યારે તમે બંને નાના હતા ને ત્યારે તને રાખડી બાંધતી હતી.
પણ તમને તો મેં ઘણીવાર પૂછ્યું કે તમે કોણ છો, તમે કોણ છો, તમે તો મને જવાબ જ ના આપ્યો.
ક્યાંથી જોવા માંગતી હતી કે મારા માસી મને ઓળખે છે કે નહીં.
બેટા એવું બને કે હું તને ના ઓળખું?
એ પણ થયું ને.
તારા અને હા, તારી કંપનીમાં તું પચાસ ટકાનો પાર્ટનર થઈ ગયો છે. હવે તું ત્યાં મેનેજર નથી.
શું વાત છે બેટા, તો બહુ ખુશીની વાત.
અને હા તન્મય, તું મારા હિસાબે નથી બચ્યો, તું સત્યના કારણે બચ્યો છે. સારું, ત્યારે હું રજા લઉં.
સારું બેટા, તારા મમ્મીને મારી યાદી આપ.
જો ફોન પર આવે.
મેમ, હા જી, thank you.
અને આવી બધી ચાલાકીઓથી.
જરૂર.
અરે બેસો બેસો બધા, બેસ બેટા.
ટકા ભાગીદારી મને કાંઈ નથી સમજાતું.
પચાસ ટકા તને કોને આપ્યા છે ખબર છે? એ એક જ વ્યક્તિ આપી શકે.
પણ કોણ? કેમ કે આ પચાસ ટકા શેર તો મારા મિત્ર ઉર્વિશના છે.
ઉર્વિશ કોણ છે ઓળખે છે તું એને?
નહીં, ખાલી બસ મારો મિત્ર છે.
એ તારો મિત્ર છે પણ એ સત્યનો ભાઈ છે.
એટલે હમણાં પેલા મેડમ વાત કરતા હતા એ જ સત્યા.
હા બસ એ જ. એના હિસાબે જ તું બચી શક્યો છે.
પપ્પા, હવે તો બધું સરખું થઈ ગયું.
હા બેટા, હું એ જ વાત પર આવી રહ્યો છું. તન્મય, હવે તો તું મારા પચાસ ટકાનો ભાગીદાર છે. તારા મમ્મી પાસે એક પ્રસ્તાવ લઈને આવ્યો છું, તું માન્ય તો રાખીશ ને?
હા તન્મય, ઘનશ્યામ શેઠ એમની દીકરીનો હાથ તારા હાથમાં સોંપવા માંગે છે. લગ્નથી ખુશ તો છો ને?
તો કે આમ તો સારું છે. આ હા પાડી દઉં ને તો પછી મારે કુરિયર આપવા આવવાનો ધક્કો નહીં થાય ને, એટલે હા.
બસ હવે તો કઈ ચિંતા નથી ને?
ના ના, અમારી હાથ છે.
હા.